ઇકોઝોન માટે લડત લડનાર પ્રવીણ રામના આહવાન બાદ ગઈકાલે રાત્રે વિસાવદર તાલુકાના લીમધ્રા, હરિપુર અને ખાંભા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકોઝોન નાબૂદ કરો નામના બેનરો લઈને રાસ રમી ઇકોઝોન વિરુદ્ધમાં પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. હે અંબેમાં, ઇકોઝોન નાબૂદ કરવા સરકારને સદબુદ્ધિ આપો, આવા બેનરો સાથે આ ગામોમાં નવરાત્રીનું આયોજન થયું હતું. આવા આયોજન બદલ આપ નેતા પ્રવીણ રામે સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈ અને ગ્રામજનોનો આભાર માન્યો હતો. તેમજ હજુ બધા ગામોમાં આ પ્રોગ્રામ થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રવીણ રામે બે ઓક્ટોબરથી ઇકોઝોન વિરુદ્ધમાં મા મહા અભિયાન કરવાની જાહેરાત કરી હતી, જેમના અંતર્ગત તમામ એકસો છન્નું ગામોમાં ઇકોઝોન નાબૂદ કરવાના બેનર સાથે ગરબી રમવા લોકોને અપીલ કરી હતી.
જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના લોકોના હિત માટે ઇકોઝોનની વિરુદ્ધમાં બે ઓક્ટોબરથી એક મહાઅભિયાન શરૂ કરવાની મેં જાહેરાત કરી હતી. આ અભિયાન અંતર્ગત ગત રાત્રે વિસાવદર તાલુકાના લીમધ્રા, હરિપુર અને ખાંભા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકોઝોન હટાવો નામના પોસ્ટર સાથે ગરબી રમીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે આગેવાનોએ હે અંબેમાં ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે નવરાત્રિનું આયોજન કર્યું હતું. ત્યારે તમામ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ત્યાંના સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈનો પણ આભાર માનું છું. આવનારા દિવસોમાં તમામ એકસો છન્નું ગામોની અંદર આ રીતે નવરાત્રિનું આયોજન થઈ અને ઇકોઝોનનો પ્રતિકાત્મક વિરોધ થશે એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.